ઉના મામલતદાર કચેરીએ આધારકાર્ડ લિંક કરાવવા લાંબી લાઇનના દ્રશ્યો જોવા મળ્યા. વિદ્યાર્થીઓના આધારકાર્ડ લિંક ન હોવાથી શિષ્યવૃત્તિ મળતી નથી, જેના કારણે વાલીઓ સવારે 5 વાગ્યાથી લાઇનમાં ઊભા રહી જાય છે. અહીં ચપ્પલોની લાઇન કરી લોકો આધારકાર્ડ લિંક કરાવવા આવે છે. માત્ર 30 ટોકન મળતા હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મજૂરી કરીને પેટિયું રણતા મજૂરો મજૂરીએ જઈ શકતા નથી, કારણ કે તેમને આધારકાર્ડ લિંક કરાવવા માટે લાઇનમાં ઊભા રહેવાનું હોય છે.
શહેર છે. મારું નામ આશાબેન જીતુભાઈ કોટડિયા છે. આ 4 દિવસથી અમે ધક્કા ખાઈએ છીએ આધાર કાર્ડ હાટું, ને નિશાળમાંથી અમને એમ કહે કે તમે ત્યાં આધાર કાર્ડ અપડેટ કરાવો.
છો?
અપડેટ કરાવ્યું, 3 વખત હું અહીંયા આવી પણ નથી થતું.
બેંકમાં જાય તો બેંકમાં એમ કહે કે તમે
ને બેંકમાં જાય તો બેંકમાં નથી કોઈ કરી દેતા.
એમ કહે કે તમે.
આવ્યા છો તમે
અહીંયા અમે 5 વાગ્યાના આવીએ છીએ. વારો તો અમારે સફલમાં એ કહે તમે વારામાં ઊભો, ટોકન આપે તો તમારો વારો આવે.
લોકો?
કાલે અમે ટોકન નતા તો એ કહે કે હવે તમે કાલે મામલતદારે આવજો.
પ્રવીણભાઈ વાવરડા. આધાર કાર્ડ મારે લિંક કરવા માટેનું, પણ હવે 4 દિવસ અમે આવીએ પણ કાંઈ વારો આવતો ને.
કે શું કહે છે અહીંયા આગળ મામલતદાર કચેરી?
એ કે હવે તમે થોડા ઘણા લઈને પછી કે હવે તમે કાલે આવી જાઓ. 40 લોકોનો.
નામ વીરાભાઈ સિલોસ. કરાવે આધાર કાર્ડ છોકરા માટે.
અને કેટલા વાગે આવ્યા છો?
5 વાગ્યા.
કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
થઈ ગયું. વારો આવે એમ થાય ને. હવે એ કેટલા જણાને લેતા તો ભગવાનને ખબર. 40 જણાનું કેસ છે.
ડીકે ભીમાણી, મામલતદાર ઉના. ઈ કેવાયસી માટે લગભગ 10 વાગે લોકો આવતા હોય છે ઓફિસે, અને આપણે અત્યારે ઈ કેવાયસીમાં લોકોનો ધસારો છે, એના કારણે ઓફિસમાં વ્યવસ્થા કરી છે. થોડા કનેક્ટિવિટીના પ્રશ્નોના કારણે ભીડ થાય છે, પણ મેં મોડે સુધી સ્ટાફ બેસી અને આ કામગીરી કરે છે. થોડા ધસારાના કારણે આ થોડી ઓફિસની અંદર લાઈનો લાગે છે ઈ કેવાયસી ધારકોની. આ માટે શાળાઓમાં પણ આચાર્યને આપણે સૂચના આપી છે, જે તે ગામના વીસી મારફત પણ આ ઈ કેવાયસીની સ્ટુડન્ટ કામગીરી થઈ રહી છે. વિદ્યાર્થીઓને અહીંયા આવવાની જરૂર નથી, જે તે ગામના વીસીને મળી અને શાળા આચાર્યની મદદ લઈને એ કામગીરી કરી શકે છે.
સાહેબ, આપણે અત્યારે કલેક્ટર સાહેબ છે, એને ખાસ કરીને સ્વચ્છતા અભિયાન અને.
જી, એ તો પબ્લિક આવવાની એટલે થોડું રહેવાનું, પણ છતાંય આપણે એના માટે પૂરતી કાળજી લઈએ છીએ સફાઈ માટેની કચેરીમાં.